સુરતમાં સતત હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ફરીથી સુરતના ડિંડોલી વિસ્તારમાં મહાદેવનગર નજીક અંશ નામના બાવીસ વર્ષીય યુવક પર અજાણ્યા ઈસમો દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં અંશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. હુમલો કરી હુમલાખોર ત્યાંથી ફરાર થઈ ગયા હતા. અંશને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન અંશનું મોત થયું હતું. ઘટના બનતા તાત્કાલિક ડિંડોલી પોલીસ તપાસમાં દોડી આવી હતી અને ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી તપાસ શરૂ કરી હતી. જેમની હત્યા થઈ છે તે અંશ એક મહિના પહેલા જ સુરતમાં આવ્યો હતો. અગાઉ તે બારડોલી ખાતે નશા મુક્તિ કેન્દ્રમાં સારવાર માટે ગયો હતો. મહત્વનું છે કે આ નશા મુક્તિ કેન્દ્રમાં કોઈ સાથે માથાકૂટ અથવા તો અન્ય કોઈ કારણોસર અંશને હત્યા થઈ છે કે કેમ તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. સીસીટીવીના આધારે ડિંડોલી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે વીસથી બાવીસ વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને પોત પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચાપ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.